હેલો મિત્રો, હું છું આપનો દોસ્ત HARDIK JOSHI. અને મિત્રો, આજે આપણે સરસ મજાની વાત લઈને આવ્યા છીએ કે ભાઈ નવરા લોકોને નકામી વાતો. એ વિષયનું નામ સાંભળીને કદાચ તમને એમ થાય કે ભાઈ આ શું માંડ્યું છે, પણ વાત સાચી છે મિત્રો. આજે તમે ભારત દેશમાં તમે જ્યાં જુઓ, ભારત દેશ ભૂલી જાઓ, આપણે આજુબાજુ નજર નાખીએ તો જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર માણસ છે એ નકામી વાતોને લઈ અને પોતાના 24 કલાક કઈ રીતે બરબાદ કરે છે. અને એમાં હું પણ આવી જાઉં, તમે પણ આવી જાઓ, એટલે આમાં કાંઈ કોઈ ખોટું લગાડવું, ટોપી ઉડતી ઉડતી માથા ઉપરથી આવે તો પકડીને પહેરી ન લેવી. હા, મને ખબર છે કે જેમ જેમ વિષય આગળ વધશે એમ એમ ઘણા બધા લોકો જે છે એ વિષય અને વિડીયોને લેફ્ટ કરતા જશે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. આમાં જે અંત સુધી જે વધે તો સમજવું કે ખરેખર બદલાવ ઈચ્છે છે અને એ વ્યક્તિ ખરેખર પોતાની અંદર જે આપણે કહીએ કે ભાઈ જે આત્મસંશોધન જે કરી શકતો હોય તો એવા એ ગટ ધરાવે છે. તો વિષયનો મુદ્દો સૂઝ્યો મને કઈ રીતના, તો મિત્રો હું તમને જણાવી દઉં કે ભાઈ મેં ઓબ્ઝર્વ કર્યું કે છેલ્લા ઘણા સમયથી આપ જોઈએ કે ભાઈ મોટાભાગના લોકો જે છે તો એ ક્રિકેટ, ખાસ કરીને એમાં આઈપીએલ, હમણાં વર્લ્ડ કપ ગયો, હમણાં T20 world cup આવશે, તો ક્રિકેટ અને એની અંદર એ ક્રિકેટમાં કોઈ ટેકનિકલ ચર્ચા કે ભાઈ કોઈ કેરિયર બનાવવાની વાતો કે એવું કંઈ નહીં, પણ માત્ર ને માત્ર જે 4-5 લોકો જે છે, અને તમને ખ્યાલ હશે હમણાં હાર્દિક પંડ્યા અને મુંબઈના રોહિત શર્મા અને એના જે ઇસ્યુ આવ્યા, તો એની અંદર આપણી પ્રજા જે છે, ખાસ કરીને જે સોશિયલ મીડિયામાં જે એક્ટિવિસ્ટો છે, બરોબર છે, તો જે મીમ્સ જે બનાવતા હોય છે, જે કેરેક્ટર એસેસિનેશન, ચરિત્ર હનન કરવામાં જે લોકો માહેર છે, તો એવા લોકો જે છે તે પોતપોતાનો એક પક્ષ ગોતી લેતા હોય. અહીંયા આપણે કોઈને મારી આ જે વાતો છે એમાં હું તો આવી વાતોમાં કોઈ પક્ષાપક્ષમાં માનતો નથી, પણ મોટાભાગના લોકો જે છે એ પોતપોતાનો પક્ષ ગોતી અને એની અંદર જામી જતા હોય છે. બીજો જે સૌથી મુદ્દો છે એ છે રાજકારણ, બરોબર છે. એ ક્રિકેટ આવી ગયું, પછી રાજકારણ આવી ગયું કે જેની અંદર તમને ખ્યાલ હશે મિત્રો કે ભાઈ અત્યારે જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને એમાં ઘણા સમયથી જે ઇન્ડિયા ગઠબંધનની વાતો જે ચાલતી હતી, હવે એમાં જે ઓબ્વિયસ છે કે ભાઈ આમાં સાચું ખોટું કંઈ હોતું નથી. જે લોકો ભાજપ તરફી છે તો ઓબ્વિયસલી એ ઇન્ડિયા ગઠબંધન છે એના હસી મજાક ઉડાડશે, રાહુલને પપ્પુ પપ્પુ કહેશે, અને જે લોકો કોંગ્રેસના જેના લોહીની અંદર ગળથૂથી ભરેલી છે તો એવા લોકોને તો કાંઈ ફેર નથી પડતો, વિકાસ થાય ન થાય, બરોબર છે. તે લોકો જે એ અંધભક્તો અને એવી રીતના પોતપોતાના જે સગા સ્નેહીઓ છે, ભાઈબંધો છે, તો એની સાથે એ લોકો ખોટે નકામી તકરારોમાં પડતા હોય છે. ત્રીજો જે સૌથી નકામી વાતો અને નવરા લોકોનો જે મુદ્દો છે એ છે પિક્ચર, અને જે આપણે એને પેજ 3 સોસાયટી કહીએ. એમાં એવા લોકો આવે મિત્રો કે ભાઈ શાહરૂખ ખાનની છોકરી સુહાના છે, કે શાહરૂખ ખાનનો છોકરો આર્યન છે, કે ચંકી પાંડેની છોકરી અનન્યા છે, હજી એક ઘણા બધા જેવા જેને આપણે નેપો કિડ તરીકે આ લોકો જે નવરા લોકો છે તો એ એને ટાર્ગેટ આપી દેતા હોય એને.
ટાઈગર શ્રોફ છે કે અને કોઈ કલાકાર છે તેની ધડાધડ ફિલ્મો માનો કે નિષ્ફળ જતી હોય તો એ જ કલાકાર કે જેના આપણે અમુક સમય પહેલાં ગુણગાન ગાતા, એના ડિસિપ્લિન, જેમ કે અક્ષય કુમાર છે તો એના ડિસિપ્લિનના આપણે ગુણગાન ગાતા, એની ડિસિપ્લિન બાબતે આપણે ઘણા બધા સચેત હતા, આપણે કહેતા કે જો શીખવા જવું છે. અને હવે એ જ લોકો છે અને એના જે કામ પ્રત્યે, એના ડેડિકેશન પ્રત્યે કે જે ભાઈ 40-50 દિવસમાં પિક્ચર પૂરું કરી અને એ વ્યક્તિ છે એ પછી પોતાના કામમાં લાગી જતો. ઓકે, આજે હવે એ જ વ્યક્તિના જો 4-5 પિક્ચર છે, 8-10 પિક્ચર નિષ્ફળ ગયા છે, બરોબર છે, તો આજ એ જ પબ્લિક જે છે એને પોતાનો જે મત અને પોતાનો સૂર બે બદલી નાખ્યા છે. ઓકે, અને કહે છે કે ભાઈ આવી રીતના કામ ન કરાય, અમીર ખાનની જેમ પરફેક્શનિસ્ટ હોવા જોઈએ, આવી રીતના તમે ખાલી કામથી કામને ખંખેરીને જાઓ તો પ્રોડ્યુસરનું શું? તો તમે જુઓ મિત્રો, આપણા ભારત દેશની અંદર કેટલા બધા સારા લોકો છે કે જે પોલિટિક્સની સતત ચિંતા કરે, જે ક્રિકેટરોની ચિંતા કરે કે ભાઈ હાર્દિક પંડ્યા આવું ન કરવું જોઈએ, કે અક્ષય કુમાર છે એને સલાહ દેવાવાળા લોકો પડ્યા છે કે જે પોતે સવારના 10-10 11-11 વાગ્યા સુધી ઉઠતા હોય, તો એમાં હું પણ આવી જાઉં. તો આવા લોકો જે છે તો એ અક્ષય કુમારની ટીકા કરતા હોય, એવા લોકો કે ભાઈ જેણે એની લાઈફમાં પોતે કાંઈ નથી ઉખાડ્યું, તો એવા લોકો એને એના કેરિયરના ભૂલો ચીંધતા હોય. તો આવું બધું જ્યારે હું ચિત્ર જોઉં છું મિત્રો, હવે એવું નથી કે આ જે લોકો નવરા છે, આ જે ક્રિટિસિઝમ કરે છે ક્રિકેટ, પોલિટિક્સ અને પિક્ચર અથવા પેજ થ્રી સોસાયટી તમે એને કહો, જેમ કે આપણે એમાં પછી અંબાણીના લગ્ન આવી જાય વંતારાવાળા, એ તો હું ભૂલી જ ગયો. તો મિત્રો અહીંયા આપણો જે મેઇન ટોપિક છે જે એ છે કે ભાઈ શું આવા લોકો જે છે તેની પાસે એટલો બધો સમય છે, એટલો બધો શું એ લોકો પોતે રીચ છે, એને શું પોતાનું બધું હાંધી લીધું છે અને પછી ગામને સલાહ દેવા નીકળ્યા છે? મિત્રો એવું કંઈ છે જ નહીં. આમાં મોટા ભાગના એવા છે જે આ લોકો ટીકા તમે કરતા, એમાં હું ફરીવાર કહી દઉં, આમાં હું આવી જાઉં, તમે આવી જાઓ, બરોબર છે, કારણ કે આ નવરા માણસો માટે જ આ વિડીયો છે. વિડીયો બનાવવાનો નવરો, જોવાનો નવરો, ગમે એટલું સત્ય કડવું હોય મિત્રો, એને એક વખત સાંભળવું પડે, એને પચાવવું પડે અને એ સત્યની સૂરમાં સૂર મિલાવવો પડે અને પછી મિત્રો કંઈક બદલાવ, કંઈક સુધારને અવકાશ મળે. તો મારો જે મેઇન મુદ્દો છે મિત્રો એ છે કે શું આ લોકો એટલા બધા નવરા છે? તો કે ના મિત્રો, એમના ઘરે પણ સંતાનો છે, એમના પણ કેરિયરનો પ્રશ્ન છે. અચ્છા, એ પોતે નવરા નથી, એને પોતાનો વ્યવસાય છે, પોતાની નોકરી છે, પોતાનો ધંધો છે, પણ એ બધા એવું માને છે કે ભાઈ આપણે બસ ભણી લીધું, આપણે થતું એટલું કરી લીધું, એક નોકરી એક ધંધો ટેકવી દીધો અને હવે બસ કારણ વગરની આવી નકામી વાતો. અને એને એ લોકો સોશિયલાઇઝેશન કહે છે, સામાજિકરણ, અને એક્સક્યુઝીસ આપે કે ભાઈ we are social animal, human being is a social animal. તો ઓબ્વિયસલી કે ભાઈ આપણે લોકોએ પણ એ બધી વાતોમાં રહેવું જોઈએ, સમાજમાં જીવીએ છીએ. પણ જ્યારે મિત્રો સોશિયલાઇઝેશનની વાતો નીકળી કે ભાઈ સામાજિકરણનો, જ્યારે આપણે કહીએ કે સામાજિક બનવું જોઈએ આપણે, તો એનો મતલબ એ નથી કે આવી નકામી પિષ્ટ પિંજણમાં પડ્યા રહેવું, બરોબર છે. હું તમને ફરીવાર કહી દઉં મિત્રો કે ભારતની અંદર આ જે ત્રણ નકામા ક્ષેત્રો, પિક્ચર અથવા કોર્પોરેટ લઈ લો, બીજું કે ભાઈ પોલિટિક્સ લઈ લો, અને ત્રીજું કે ભાઈ તમે ક્રિકેટ લઈ લો. મિત્રો તમે તમારી જાતને પ્રશ્ન પૂછો કે તમારો જે ગ્રોથ છે તો એમાં આ ત્રણ ક્ષેત્રનો ફાળો શું? તો મિત્રો જવાબ આવશે 0.
મિત્રો, ઘંટો ફેર નથી પડતો કે ભાઈ કોંગ્રેસ આવે કે ભાજપ આવે કે આપ આવે, કાંઈ ફેર નથી પડતો. જે પાર્ટી આવે છે એનું કામ છે, પબ્લિક એને મેન્ડેટ આપ્યું છે, એનું કામ છે 5 વર્ષ એને પ્રોગ્રેસ કરવો. હા, એક છે કે ભાઈ પોતપોતાના એજન્ડા મુજબ એ લોકો હાલતા હોય છે, પણ આપણી જે પ્રજા છે, જે મિત્રો કે તળિયા વગરના લોટા જેવી છે કે જેનો પોતાનો કોઈ ધર્મ નથી, જેનો પોતાનો કોઈ પક્ષ નથી, તો એવા લોકો જે છે મિત્રો, તો એ આ જે પોલિટિક્સ છે, ક્રિકેટ છે, કોર્પોરેટ છે, મૂવી ક્ષેત્ર છે, પિક્ચરની લાઈન છે, તો એની અંદર નકામી વાતો રહી અને આવનારી જે પેઢીઓ છે મિત્રો, તો એના માટે પણ એક નેગેટિવ એક્ઝામ્પલ જે છે મિત્રો એ પૂરું પડે છે. આપણે મિત્રો અત્યારે પોલિટિક્સની અંદર તમને ખ્યાલ હશે કે ભાઈ ક્ષત્રિયો અને રૂપાલાનો જે વિવાદ હાલે છે, તો મિત્રો હું તમને આમાં મારો કોઈ પક્ષ છે નહીં, મારો કોઈ મત છે નહીં, અને હું કહું છું કે હોવો પણ ના જોઈએ. આ જે ક્ષત્રિયો છે જેની લાગણી દુભાણી છે, તો એ લોકો પોતાની રીતના જે વિરોધ છે એ નોંધાવે છે, એને જે કરવું હોય they are enough free. એની સામે ક્રેક બીજું જે પાત્ર જે છે એ રૂપાલા છે અને એ જે ભાજપનો ફેસ છે, તો ઓબ્વિયસલી ત્યાં એ બે પાર્ટી ઇન્વોલ્વ છે. પણ હવે મારો પ્રશ્ન એ આવે મિત્રો કે ભાઈ હું છેલ્લા એકાદ મહિનાથી હું જો વાત કરું, આ જ્યારથી આ વિવાદ ચાલુ થયો છે, તો જ્યાં જઈએ ત્યાં મને પૂછે ઘણા બધા લોકો, અને તમને પણ પૂછતા હશે કે ભાઈ આ વિવાદમાં તમારું શું કહેવું, તમારો એટલો અભ્યાસ છે. તો ફરીવાર મારો એક ઘણા બધા સમય પહેલાનો એક વિડીયો તો ભાઈ તમારું શું કહેવું, તો હજી એ વાક્ય છે એ પીછો નથી છોડતું મારું, તમારું નહીં છોડતું હોય. હા, ઘણા લોકો એવા હશે કે જેને આની અંદર હરખ પદુડું થઈ અને પાર્ટિસિપેટ થવું ગમતું હશે, પણ હવે મિત્રો હું કહી દઉં કે ભાઈ હું નથી ભાજપ સાથે જોડાયેલો કે નથી હું કોઈ ક્ષત્રિય, બરોબર છે. હા, આમાં તો હું છે ઉડતી ઉડતી ટોપી જ આવડી આ. ઓકે, ઇતિહાસ તમે જોઈ લ્યો તો ભૂદેવોની સામે પણ ખરાબ સ્ટેટમેન્ટ થયા છે, ત્યારે એ લોકો આંદોલન કર્યા છે. પણ આ મિત્રો જેને જે વાત લાગતી વળગતી હોય એમાં એ લોકો વિરોધ નોંધાવે, અને આ એક સામાજિક સમાજમાં જીવો છો તો આ બધું ચાલતું રહેવાનું છે. પણ એને તમે મિત્રો નાહકનો પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવો અને કારણ વગરના તમે એમાં જંપલાવો કે તમને એ મુદ્દો લાગતો વળગતો નથી, અથવા મિત્રો કે તમે 24 કલાકમાં માનો કે તમે 1 કલાક, 2 કલાક, 3 કલાક કારણ વગરની આવી જે વાતો છે, એના શોર્ટ્સ છે, એના રીલ્સ છે, એના મીમ્સ છે, એ તમારા મોબાઈલની અંદર એ કચરો બધો નાખતા રહ્યો. તમે નહીં, તમારા આજુબાજુના લોકો છે, તમારું ફેમિલી છે, એ બધાને પણ તમે સતત ને સતત એ કચરામાં, ગંદકીમાં તમે એને ધકેલતા રહ્યો. ઘણા બધા લોકો એવા હોય છે મિત્રો કે જેના ઘરે સતત ન્યૂઝ ચેનલ જે છે એ ચાલુ હોય છે, આખો દિવસ તમે જુઓ ક્ષત્રિય, રૂપાલા, હાર્દિક પંડ્યા, મુંબઈ, આખો દિવસ વંતારા વંતારા. ઘણા લોકો તો ભૂલી ગયા ભાઈ મારે છોકરો છે એના લગ્નની તૈયારી કરવાની છે, તો વંતારામાં એટલા ડૂબી ગયા હતા. તો કહેવાનો મતલબ એ છે કે શું આપણે એટલા બધા નવરા છીએ મિત્રો? આ એક ખરેખર આત્મમંથનનો વિષય છે કે આપણે ક્યાંક તો કંઈક ભૂલ તો નથી કરતા, કે એવું તો નથી કે આપણી આખી જે ગાડી જે છે જીવનની તો એ જ કંઈક ખોટા ટ્રેક ઉપર વહી ગઈ છે. અને એવું ન બને મિત્રો કે આ જે પાટી ગાડી છે આપણી તો એ પછી આગળ જતા પાટા ઉપરથી ઉતરી જાય અને પછી રાઈંડા પછી ડાપણ આવે આપણને કે ભાઈ હું જે કારણ વગરની વાતોમાં રહીચો પૈચો રહેતો હતો તેમાં મારી જે વેલ્યુએબલ લાઈફ છે કે જેમાં મારે મારા માટે કામ કરવાનું છે. ઓકે, અચ્છા, હવે ઘણા મિત્રો અહીંયા એમ પણ પ્રશ્ન કરે કે ભાઈ આજે માણસ છે એ ભણી લે, નોકરી કરવા માંડે, કંઈક ધંધો એનો જામી જાય અને પછી એ નવરો પડે એટલે એ આવી વાતો કરે, એમાં ખોટું શું છે? મિત્રો ખોટું એ નથી નવરું પડવું, ખોટું વાતો કરવી નથી, પણ આવી જેવી વાતોમાં પડ્યા રહેવું, આવી કારણ વગરની ઝંઝટોમાં આપણે આપણું મગજ અને કારણ ગામનું મગજ છે એ ફેરવવું, પ્રોબ્લેમ અહીંયા છે કે હું તમને કહી દઉં મિત્રો કે ભાઈ એવી ઘણી બાબતો છે, જેમ કે આપણે કોઈ માનો કે કોઈ સનાતની હોય તો એ પોતાના જે વેદોનો અભ્યાસ છે એમાં આગળ વધી શકે.
નકામી.
અચ્છા, તમે સ્પોર્ટ્સની જ વાત કરવા માંગો છો તો તમે એ સ્પોર્ટ્સની અંદર કઈ રીતના આગળ વધી શકો, તમારા સંતાનો છે એ આ વહેતી ગંગામાં હાથ કેમ ધોઈ શકે? કારણ કે મિત્રો એક વાતથી આપણે મોઢું ન ફેરવી શકીએ કે મૂવી છે કે ક્રિકેટ છે કે પોલિટિક્સ છે, તો ઓબ્વિયસલી આ હાર્ડ ટ્રુથ છે, પણ રૂપિયા એમાં જ છે. તો મારો કહેવાનો મતલબ એ છે કે તમે એમાં રહીચા પૈચા રહ્યો, પણ કારણ વગરની વાતો કરવામાં નહીં, પણ એમાં આપણે કઈ રીતના આગળ પાર્ટિસિપેટ કરી શકીએ કે ભાઈ હું પોલિટિક્સની અંદર આગળ કેમ વધી શકું, સોસાયટીને કેમ કામ આવી શકું અને ઓબ્વિયસલી મારું કેમ હું ભલું કરી શકું. ક્રિકેટ છે તો એમાં હું આવનારી પેઢીઓને હું શું માર્ગદર્શન આપી શકું, એનું ટેકનિકલ હોય આપણે કોઈ આપણા સંતાનોને શીખવાડીએ. અચ્છા, આગળ વધી માનો કે અત્યારે મિત્રો ખ્યાલ છે કે ભાઈ ફિનાન્શિયલી બધાને ઇસ્યુઝ છે, બરોબર છે, લોનું લઈને બેઠા હોય, ક્યાંક હપ્તા ઉઘરાવાળા રોડના 4-5 જણા આવતા હોય અને એવા લોકો પછી નવરા થઈને પછી કારણ વગરની આવી વાતોમાં જો પૈસા હોય ને, એટલે મારે બોલવું પડે કે નવરા લોકો અને નકામી વાતો કે. તો એટલા માટે મિત્રો I hope કે આ મુદ્દો જે છે થોડોક સેન્સિટિવ છે, થોડોક તમને પણ એમ લાગે કે ભાઈ ના એવું નથી, કારણ કે આપણે એમાં બધામાં રચેલા પચેલા છીએ અને જ્યારે મિત્રો આપણે કોઈ રંગે રંગાયેલા હોઈએ તો આપણને ત્યારે બધું સારું જ લાગે, પણ ક્યાંક સમય વયો ન જાય અને ક્યાંક એવું ન થાય મિત્રો કે તમને પછી ભાન થાય અને અથવા તો સમય તમને ભાન કરાવે કે આ બધી વાતો જે છે એ ખોટી છે, નકામી છે અને એના કરતાં આપણે આપણું જે ધર્મ છે, આપણું જે લક્ષ્ય છે, આપણું પરિવાર છે, આપણું કુટુંબ છે, આપણા નજીકના જે સ્નેહીજનો છે એને સમય આપીએ. આપણે ફિનાન્શિયલી થોડાક એક્ટિવ બનીએ મિત્રો. આપણું ફિનાન્શિયલ નોલેજ સાવ ઝીરો છે, એના વિશે આપણે કોઈ અલગ વિડીયોમાં વાત કરશું આપણે. અને ધીમે ધીમે આપણે આપણો જીવનનો ગ્રોથ છે, થોડુંક વાંચન કરીએ, થોડુંક આપણે બહાર ફરીએ, થોડુંક સોશિયલ મીડિયા છે એમાંથી આપણે નિવૃત્ત થઈએ થોડા ધીમે ધીમે, તો મિત્રો I think કે ઘણો બધો પરિવર્તન થઈ શકે. Thank you.